નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને કપાસના જે ભાવ છે એ મિત્રો કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ પ્રિવ્યૂ કરવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના કપાસના વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ આપણા એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો મિત્રો અત્યારે ત્રેપન હજાર અને નેવું રૂપિયા જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો પ્રીવિયસ ક્લોઝ કરતાં મિત્રો એકસો અને નેવું રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે વાયદા બજાર છે મિત્રો કન્ટિન્યુઅસલી અપ ડાઉન જોવા મળી રહ્યો છે. ક્યારેક અપ જાય છે તો ક્યારેક મિત્રો ડાઉન પણ આવે છે, પરંતુ આ બધી સ્થિતિની વચ્ચે અત્યારે જે વાયદો છે મિત્રો સારા એવા સુધારા સાથે જોવા મળી રહ્યો છે અને આશા રાખીએ છીએ કે જે આગામી દિવસો છે એ દરમિયાન પણ વાયદા બજારમાં સારી એવી તેજી જોવા મળે અને જે ચોપન હજાર મિત્રો ઓન એન એવરેજ ભાવ હતો એ ફરી એકવાર મિત્રો પહોંચી જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની તો છાસઠ પોઈન્ટ આડત્રીસ ડોલરે જોવા મળી રહ્યો છે. ચેન્જીસની વાત કરીએ તો મિત્રો કોઈ પણ પ્રકારના ખાસ ચેન્જીસ જોવા મળી નથી રહ્યા અને ઓલ ઓવર જે વાયદા બજારની જે સ્થિતિ છે એ પણ ડિસન્ટ જોવા મળી રહી છે અને કન્ટિન્યુઅસલી સડસઠથી લઈને છાસઠ ડોલર વચ્ચે મિત્રો જે વાયદો છે એ ફરતો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આગામી દિવસો દરમિયાન બંને વાયદા બજારની તો મિત્રો કોઈ ખાસ તેજી જોવા મળી શકે એમ છે નહીં. તો મિત્રો આ હતી સમગ્ર વાયદા બજારની માહિતી. હવે આપણા કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો મિત્રો અત્યારે જે કપાસની આવકો છે એ પણ સારી એવી જોવા મળી રહી છે અને કપાસિયા સીડ અને ખોળની આવક સારી હોવાથી અત્યારે જે કપાસ બજાર છે એને ટેકો જોવા મળી રહ્યો છે અને જેના લીધે જે ભાવ છે એ પણ ખેડૂતોને અત્યારે સારા એવા મળી રહ્યા છે. મિત્રો કપાસના અત્યારે જે આપણા સૌથી ઊંચા ભાવ છે એની વાત કરીએ તો પંદરસો અને પાસઠ રૂપિયા સમથિંગ જે સૌથી ઊંચો ભાવ છે જસદણમાં જોવા મળી રહ્યો છે. ઉપરાંત ઘણા બધા સેન્ટરોની અંદર મિત્રો અત્યારે જે ભાવ છે મિત્રો સારો એવો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની તો પાંત્રીસ ટકા સેન્ટરોની અંદર જે ભાવ છે મિત્રો એ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે અને બાકીના જે મિત્રો પાસઠ ટકા સેન્ટરો છે જેમાં ભાવની વાત કરીએ તો એક હજારથી લઈને ચૌદસો પચાસ હજી એટલે કે વન થર્ડ પર્સન્ટ મિત્રો હજી પણ માર્કેટ એવા છે કે જ્યાં ભાવ પંદરસો પ્લસ છે. કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર નવસો એકત્રીસ, સૌથી નીચા ભાવ ચાર હજાર અને સૌથી ઊંચા ભાવ સાત હજાર નવસો ને પંચોતેર છે. અસ્તુ, જય.